નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં મધ્યરાત્રિએ વીજપોલ ધરાશયી થયો. માઈ મંદિર ચોકડી નજીક રોડ પર મધ્યરાત્રિએ એમજીવીસીએલનો જૂનો વીજપોલ ભારે પવનના કારણે ધરાશયી થયો હતો. સમગ્ર સોસાયટી વિસ્તારની વીજ લાઇન બંધ થઈ હતી. સોસાયટીના સ્થાનિકોએ જીઈબીમાં જાણ કરતા જીઈબીની ટીમ ઘટના સ્થળે પહોંચી. નડિયાદ પશ્ચિમ પોલીસની પેટ્રોલિંગ ટીમે રસ્તો બંધ કરી વીજ પોલને દૂર કરવા મદદ કરી. સદનસીબે રાત્રિ દરમિયાન કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્રણ કલાકની જહેમત બાદ વીજ પોલની લાઇન બદલી વીજ લાઇન ચાલુ કરવામાં આવી. Bureau report, Sachin Pandya.